હેલો એવરીવન, દિવાળીની રજાઓ ચાલી રહી છે તો મેં દુધાળાની વિઝિટ કરી હતી, તો ત્યાં એક જગ્યાએ મને આ લકીલી ચાન્સ મળ્યો હતો કે ગોળ કેવી રીતે બને છે તેની જગ્યા અને પ્રોસેસ જોવાનો. વિડીયો પ્રોસેસનો અલાઉ નહોતો, એટલે હું તમને ખાલી જગ્યા જ બતાવીશ અને સમજાવીશ કઈ રીતે બને છે. જો, આ ચાર કઢાઈ હોય છે, તેમાં એક પછી એક શેરડીના રસને ટ્રાન્સફર કરવામાં આવે છે. અને આ જે બેરલ તમને દેખાય છે તેમાં લાલ ભીંડી છે, એ ભીંડી યુઝ કરવામાં આવે છે. શાકની ભીંડી હોતી નથી, એના છોડવા હશે, હું આગળ તમને વિડીયોમાં બતાવીશ. જુઓ, લાસ્ટમાં આ એકદમ ઘટ જેવી કન્સિસ્ટન્સી થઈ જાય ત્યારબાદ સિરપ જેવી કન્સિસ્ટન્સીમાંથી ઘટ ફોર્મ લે, પછી એને ઢાળવામાં આવે છે અને ગોળ બને છે. જુઓ, આ ભીંડી છે, ઝૂમ કરીને તમને બતાવું છું. આ લાલ ભીંડી હોય છે, તેનાથી ઘટ બને છે અને આમાં કોઈ પણ જાતની દવા નહોતી, ઓર્ગેનિક ગોળ હતો. આ એમની મહેનત અને ધીરજનું જ ફળ છે અને જમીનની ગરમીનો કમાલ છે. જુઓ, અને આ છે દેશી ચીમની કે જેમાંથી ધુવાળો નીકળે છે અને આંખો પણ ખૂબ જ બળે છે. જમીનની અંદર ખાળ બનાવેલી છે, તેની અંદર લાકડા અને આ શેરડીનો વધેલો જે સુકાયેલો કૂચો હોય છે તેને શેરડીના રસને ઉકાળવામાં જે આગની જરૂર પડે છે તેમાં વાપરવામાં આવે છે. જુઓ, કેટલા બલ્કમાં અહીં શેરડીનો સ્ટોક છે અને આ શેરડીના રસમાંથી નીકળેલો જે કૂચો છે તે અહીં સૂકવવામાં આવ્યો છે. ગોળ બનાવવામાં ખૂબ જ મહેનતની જરૂર પડે છે. ગોળ બનાવવો એ મહેનતનું, પરસેવાનું અને ધીરજનું કામ છે. જો, આ રીતે ચાર કડાઈ હોય છે, એકદમ નજીકથી બતાવું છું. અને ત્યારબાદ એમણે અમને આ મહેનતથી બનાવેલો ગોળ ચખાડ્યો. તે ખૂબ જ ટેસ્ટી હતો, ઓર્ગેનિક પણ હતો. બધાએ તેનો આનંદ માણ્યો. ને જુઓ, આ રીતે ગોળને શેપ આપી ને રાખવામાં આવ્યો છે. અને આજે તમને લંબચોરસ ખાળિયા દેખાય છે, તેમાંથી લાસ્ટ કઢાઈમાંથી જે ઘટ હોય છે સિરપ જેવું તેને નાખવામાં આવે છે અને ઠંડુ પાડવામાં આવે છે. અને ત્યારબાદ જુઓ, આ દેશી ઓર્ગેનિક ગોળ તૈયાર છે. અને આ ગોળ વેચવા માટે નહોતો, તે ફોરેન એક્સપોર્ટ કરે છે. Thank you.